બુદ્ધિનો વિકાસ બહુ ના થયો હોય, એ રમે કૂદે બાળપણ જતું રહ્યું. પછી આ યુવાની, યુવાની એટલી બધી મહત્વની વાત છે કે યુવાનીની અંદર આપણી જે કહેવાય ઉર્જા શક્તિ એટલી બધી પ્રગાઢ હોય ઉર્જા શક્તિ, અને જો આનું ખરેખર વિવેકથી જો વાપરવામાં ના આવે અને વ્યર્થ કાઢીએ ને, અને જેની જવાની બગડી ને એનું આખું આયુષ્ય આપણે જોઈએ કે અત્યારે જે હોય ને જવાની છે, જવાની જતી રહી, બરોબર. પછી આવશે ઘડપણ. જવાની તમે લગ્ન કર્યા, બાળકો પેદા કર્યા, ધંધો કર્યો, વેપાર કર્યો, નોકરી કરી, આ બધું કર્યું, વ્યવહાર છે. જવાની એમને એમ નોમ જ એવું હોય, જવાની રહેવાની નહીં, ગમે તેટલું રોકો. અને અરે કયા દિવસે પતી જાય કોઈ ખબર પડતી? એટલે આપણું બાળપણ ચિયા દિવસથી પૂરું થયું, ચિયા દિવસથી જવાની આવી કોઈ ખબર પડી? હ, કોઈ આમ તારીખ કે વાર યાદ છે આપણને? કોઈ ચોઘડિયું કે એવું કે આ દિવસથી બાળપણ પતી ગયું ને જવાની આવી હતી, અને આ દિવસથી જવાની પતી જશે, પાછું ઘડપણ આવશે, કોઈ ખબર ખરી? સમય એટલો પ્રગાઢ ચાલી રહ્યો કે આપણને ખબર જ નહીં, જેમ કે આપણી ઊંઘી રહ્યા. આ બધી સમયના આધારે વાત ચાલી રહી છે. જવાની પણ એક દિવસ જતી રહેશે, આવશે ઘડપણ આવશે, એટલો બધો માથે ભાર હશે, છોકરો પહેરાવો હશે, ઘર બનાવશે, ફલાણું કામ કરવું છે, એટલું બધું ટેન્શન હશે માથા ઉપર, ભજનમાં નહીં બેસી શકીએ. હા, પછી આવશે વૃદ્ધ અવસ્થા. વૃદ્ધ અવસ્થા એટલે કે ઘડપણ, એકદમ માટીનો પાટ જેને કહેવાય, બરોબર, એકદમ માટી જેવા થઈ જઈશું. ભલે આજ આપણા પરિવારને આમ કમાઈએ છીએ, ખવડાવીએ છીએ, બધું હારા તો લાગીએ છીએ, કમાઈએ છીએ, એટલે જવાન છે એટલા માટે પત્નીને હારા લાગીએ, પુત્રોને હારા લાગીએ, મા બાપને હારા લાગીએ, કુટુંબ કબીલા બધાને હારા લાગીએ, જેમ કે જવાની છે, કમાઈએ છીએ એટલે. પછી ઘડપણ આવે ને તાને ખબર પડે કોઈ કોઈનું હગું થતું. સ્વાર્થની દુનિયા સંતોએ માટે નહીં કીધી, એટલા માટે જે કરવા આવ્યા ને પહેલું કરી લઈએ. ભજન કરવા માટે આવ્યા તો પહેલું જ તમે ભજન કરી લો, પછી તમારું જે કોઈ હોય, સમજી લો કે સંસાર છે, વેપાર છે, ધંધો છે, નોકરી છે, એ બધું તમને કોણે કરવાની ના કીધી? કોઈને કીધું? આપણા સંતો એમ કહે કે તમારે ખરેખર ભક્તિ કરવી હોય તો સંસાર છોડવાની જરૂર, તમે સંસારમાં રહીને પણ સંન્યાસીનું જીવન જીવી શકો. સમજણ એક સદગુરુ જો મળી જાય તો ખરેખર સમજણ. પણ આપણે તો પહેલાં ભજનમાં આવતા જ બી એકવાર ભજન આમમાં આવો તો ખરા, જેમ કે આજ થોડો દિવસ ભજનમાં આવશું, કાલ આવશું, પરમ દિવસ આવશું, થોડા થોડા ભજનમાં આવવાની ટેવ પડશે ને તો એક દિવસ ભજન આપણામાં આવશે, આવશે ને. આપણે તો ભજનમાં રોજ બેસતા હોય, તો ભજન જે દિવસ આપણામાં બેસી જાય એ દાળ બેડો પાર. પણ ભજન આપણને ક્યાં બે થોડું થોડું ગહારો તો રાખવો પડે ને. ભજન તો એક કિનારો હોય, ભજન એક કિનારો કહેવાય. એમાં કિનારો ઉપર આવીએ બરોબર, તો કોઈક દિવસ ડૂબકી મારવાની ઈચ્છા થાય.
કિનાર ઉપર આવીએ તો કોઈક દિવસ ડૂબકી મારવાની તો ઈચ્છા થાય કે નહીં કે કોઈક સંત ધક્કોય મારી દે? હા, પણ જો કિનારા ઉપર ભજનમાં જ ના આવીએ તો કોઈ દાડો ઈચ્છા થાય ખરી આ વાત ન જોનવાની? એટલે કીધું કે ખુસરો દરિયા પ્રેમ કા ઉલટી જિસકી ધાર, જો ઉતરાશો ડૂબ ગયા અને જો ડૂબાશો ખુસરોએ કીધું આ પ્રેમ છે કે ખુસરો દરિયા પ્રેમ કા દરિયો, આ પ્રેમનો દરિયો જે મો ઉતરે ને એ ડૂબી જાય, હોદ્યો હાથ આવતો અને પાછો જે ડૂબી જાય ને એ પાછો ભવ પાર.
પાર.
મીરાબાઈમાં ડૂબી ગયા.